ડભોઇ સરિતા ઓવરબ્રિજ ઉપર છાશવારે ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ નર્મદા જિલ્લામાં ચાલી રહેલ ઉત્તર વહિની નર્મદા પરિક્રમા પર્વ ચાલી રહ્યો છે. વાહન વ્યવહારનું ભારણ વધુ હોવાથી સરિતા ઓવરબ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરીને પગલે છાશવારે ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે, જેને લઈ રાહદારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. ડભોઈથી વડોદરા અને ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, શિનોર, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતો મુખ્ય માર્ગ છે. ડભોઈ તાલુકા અને નર્મદા જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો આવેલા છે, જેમાં હાલ નર્મદા પરિક્રમા ચાલુ છે. કરનાળી કુબેર ભંડારી તેમજ યાત્રાધામ ચાંદોદ નર્મદાજીના દર્શને હજારો ભક્તો રોજબરોજ આ માર્ગનો ઉપયોગ કરે છે, જેને લઈ વાહન વ્યવહાર મોટા પ્રમાણમાં વધ્યો છે. તેવામાં ડભોઈ પાસે બની રહેલ સરિતા ઓવરબ્રિજની એક સાઈડ બની ગઈ છે. બે વર્ષનો સમય વીત્યો પણ હજુ સુધી બીજી બાજુ તૈયાર થઈ નથી, જેના કારણે જો ઓવરબ્રિજની એક સાઈડ વાહન ખટકાય તો લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ શકે છે. GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.